દોસ્તો, જ્યારે તમે નવરા પડો કે કંટાળો ચડે ત્યારે તમે આંગળીના ટચાકા બોલાવતા હશો અને જો એવું ન કરતા હો તો એવા કેટલાક લોકો પણ જોયા હશે કે જે આંગળીઓને મચેડતા હોય, પણ ક્યારેય સમગ્ર શરીરના ટચાકા સાંભળ્યા છે? <laughs> તો ચાલો દોસ્તો, આજે તમને તેનો અનુભવ પણ કરાવીએ.
અરે બાપ રે, આ ટકાટક ટકાટક છે શું? ઓ માં, આ બધા મળીને આખા માણસોને દબાવી રહ્યા છે ને લોકો ચૂપચાપ પડી રહ્યા છે. ખરેખર આ બધું થઈ શું રહ્યું છે?
ગુડ.
મિત્રો, સાચું કહેજો, ડરી ગયા ને? લેકિન ડર કે આગે હી જીત હૈ. પહેલી નજરે ચોંકાવી દે તેવી આ ટ્રીટમેન્ટનું નામ છે કાયરોપ્રેક્ટિક.
મને સર્વાઇકલ ઇશ્યુ હતો, હું આખી વળી ગયેલી હતી અને મારે લોટ ઓફ ઇન્જરી હતી મારા બેક, મારા નેક અને હું કોલર પહેરતી હતી ગળાની અંદર અને મારા લેગની અંદર પણ ઇન્જરી હતી. અને એના ફર્સ્ટ સેશન પછી હું ટ્વેલ્થ જુલાઈએ કેવિંગ કરવા માટે ગઈ, માઉન્ટેનિયરિંગ કરવા માટે અને ટ્રેકિંગ માટે. મારા હું એક વર્ષથી જમણી બાજુ નથી ઊંઘી શકતી, કારણ કે મને ટિનિટસ હતું અને એના લીધે જમણી બાજુ જેટલી ફેરી ઊંઘું એટલી ફેરી મને અવાજ સંભળાતા હતા. મારી ઊંઘવાની તાકાત પણ જતી રહી હતી, એટલે મેન્ટલી પણ ઇફેક્ટ થતું હતું. પણ ફર્સ્ટ સેશન પછી મને એટલું રિલીફ થયું કે હું હવે બેબી સ્લીપ લઈ રહી છું અને એ એકચ્યુઅલીમાં જરૂરત હતી મારી રિકવરી માટે.
જી હા, એટલે અહીં લોકોને તોડવાનું નહીં પણ જોડવાનું કામ થઈ રહ્યું છે.
આ એક પદ્ધતિ છે કાયરોપ્રેક્ટિક, જેના કારણે આપણે સ્પાઇનનું મેઇન, આમાં સ્પાઇનમાં વધારે કામ થતું હોય છે. તો સ્પાઇનમાં મિસઅલાઇનમેન્ટના કારણે આપણે એલાઇનમેન્ટ કરી અને ઘણા બધા રોગોને રિવર્સ કરી શકીએ છીએ અને ઘણા બધા રોગોથી બચી પણ શકીએ છીએ. બે વસ્તુ થાય છે. સો જેમ કે મણકામાં મણકાની નીચે ગાદી દબાઈ જવી, ગાદીની નીચે નસ દબાઈ જવી, ગાદીમાં સોજો આવી જવો, હર્નિએશન, ઘણીવાર ડીજનરેટિવ ચેન્જીસ થતા હોય છે, એમાં બી પરિણામ મળ્યા છે. બધાને મળે એવું જરૂરી નથી, પણ ઘણા બધાને મળ્યા છે. ફ્રોઝન શોલ્ડર છે, માઇગ્રેન છે, નીના પ્રોબ્લેમ્સ છે, સાયટિકા છે, આ બધા એન્કલ પેઇન છે, ઘણીવાર મચકોડ આવી જાય તો એમાં ડિસલોકેશન થઈ જતું હોય છે. તો આ બધું કાયરોપ્રેક્ટિક પદ્ધતિમાં આવે છે. અને મારું એવું માનવું છે કે આ ઇન્ડિયામાં પહેલાં હતું જ, હાડવૈદો પણ આ કામ કરતા હતા, વૈદ વૈદોને પણ આ શીખવાડવામાં આવતું હતું પહેલાં.
આ છે અમદાવાદમાં રહેતા કાયરોપ્રેક્ટર ડૉક્ટર મિલન જોશી, કે જેઓ ભારતની જૂની પદ્ધતિને નવા યુગ મુજબ ઢાળી લોકોને સાજા કરી રહ્યા છે.
હું એક ફિટનેસ ટ્રેનર છું. જીમમાં એરોબિક, ઝુંબા અને એક માર્શલ આર્ટ કોચ બી છું. બે હજાર એકવીસમાં મને એક્સરસાઇઝ દરમિયાન સ્લીપ ડિસ્ક થયું હતું એલ ફોર ફાઇવ. ડૉક્ટરે એમઆરઆઈ પછી મને ક્લિયર ના પાડી હતી કે હવે તમે તમારી લાઈફમાં ક્યારેય કૂદી નહીં શકો, દોડી નહીં શકો કે કોઈ પણ એક્સરસાઇઝ જેવી કોઈ એક્ટિવિટી તમે નહીં કરી શકો. તો એક ફિટનેસ ટ્રેનર છું તો મારો તો ધંધો જ આ છે, તો હું બહુ જ નર્વસ થઈ ગયો હતો, હું ડિપ્રેશનમાં જતો રહ્યો હતો એમ સમજો. પછી ઘણા એવા ડૉક્ટરને, અમદાવાદના મોટા મોટા ડૉક્ટરનો કોન્ટેક્ટ કર્યો. બધા ડૉક્ટરે મને ખાલી એક જ સજેસ્ટ કર્યું, એમને એમઆરઆઈ મોકલું એટલે કે ભાઈ તમારે તો ઓપરેશન કરવું જ પડશે. મેં મારો એમઆરઆઈ રિપોર્ટ અને એક્સરે મોકલ્યો અને સરે એક્સરે જોયો અને તરત જ પછી મને કીધું કે નો પ્રોબ્લેમ શૈલેષભાઈ, તમને સારું થઈ જશે. બસ આટલું સાંભળીને જ હું એટલો ખુશ થઈ ગયો, એવું લાગે એક જેમ મરેલા મરદાની અંદર જીવ આવી જાય ને એવું. આજે બે હજાર એકવીસમાં જે પ્રોબ્લેમ હતો તે પછી હું જે પહેલાં જે કૂદતો હતો, નાચતો હતો, કરાટે કરતો હતો, એનાથી આજે ત્રણ ગણું હું કૂદી રહ્યો છું. સવારે સાતથી આઠ, અગિયારથી બાર, સાંજે સાતથી આઠ. જે પહેલાં જે એફર્ટ આપતો હતો એનાથી ત્રણ ગણી એફર્ટ આપું છું.
લોકમુખે સાંભળીને કે ઓનલાઈન જોઈને દર્દીઓ આ ટ્રીટમેન્ટ કરાવવા તો અહીં પહોંચે છે, પણ ખરેખર આ પદ્ધતિ છે શું અને કઈ રીતે કામ કરે છે તે ખૂબ ઓછા લોકો જાણે છે.
જ્યારે તમારો સાંધો ખુલે, જેમ કે આપણે એને ટચાકા કહીએ છીએ, આ આપણે કરતા હોઈએ છીએ, તો એવી રીતે જ્યાં જ્યાં સાંધા છે એ સાંધાને જ્યારે પ્રોપર એલાઇનમેન્ટ કે એને મુવમેન્ટ આપવામાં આવે તો એમાંથી ગેસ રિલીઝ થાય. સો આ અવાજ એનો હોય છે, એનાથી કોઈ ડરવાની જરૂર નથી હોતી, પણ એને મર્યાદામાં રહીને કરવો પડે. જ્યારે મેનિપ્યુલેશન કરે તો કોઈને નુકસાન ના થાય. જેમ કે એજેડ પેશન્ટ હોય, ઓસ્ટિયોપોરોસિસમાં બહુ જ સાચવીને કરવું પડે અથવા ના કરાય. એક્સ અમુક લેવલના ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોફાઇટિસ ચેન્જીસ આવી ગયા હોય શરીરમાં, હાડકામાં, તો એ એને અમે લોકો નથી કરતા, એને ખાલી મોબિલાઇઝેશન કરીએ છીએ.
Good news Gujarat માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.